મહુવા પોલીસે એક કરોડ દસ લાખના વિદેશી દારૂ કેસમાં સંડોવાયેલા પાંચ આરોપી પાસા હેઠળ જેલમાં ધકેલ્યા હતા. મહુવા શહેર પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલ ગુનામાં મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. પાંચ મહિના પહેલા મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી એક કરોડ દસ લાખના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો, જે કેસમાં પોલીસે મુખ્ય સૂત્રધાર તેમજ એક મહિલા સહિત પાંચ આરોપીને ઝડપી લીધા હતા. વિદેશી દારૂ સાથે મોટો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. પોલીસ તપાસ બાદ ગુનાની ગંભીરતા અને આરોપીઓને વારંવારની ગુનાહિત પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી તમામ પાંચ આરોપીઓ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી.
ગઈ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી છે આવી હતી, જેમાં કુલ એકસઠ લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પંદરથી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાતના રોજ કુલ પાંચ આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમનભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.